માતર તાલુકાની હૈજરાબાદ ગ્રામ પંચાયત સૌપ્રથમ ટીબી મુક્ત બની. ખેડા જિલ્લાના માતર તાલુકાનું હૈજરાબાદ ગામ તાલુકામાં સૌપ્રથમ ટીબી મુક્ત ગ્રામ પંચાયત જાહેર કરવામાં આવ્યું છે. અંદાજિત 2985ની વસ્તી ધરાવતા હૈજરાબાદના આરોગ્ય કર્મચારીઓ દ્વારા ટીબીના દર્દીઓને પોષણ કીટ પૂરી પાડવામાં આવેલ હતી. નિક્ષય પોષણ યોજના હેઠળ ટીબીના દરેક દર્દીને ડીબીટીના માધ્યમથી રૂપિયા 3000ની સહાય ચૂકવવામાં આવે છે. આયુષ્માન આરોગ્ય મંદિર હૈદરાબાદના કમ્યુનિટી હેલ્થ ઓફિસર, મલ્ટીપર્પઝ આરોગ્ય કર્મચારી, ફિમેલ હેલ્થ કર્મચારી તથા ગામની આશા બહેનોના સંયુક્ત પ્રયાસોથી ગામ ટીબી મુક્ત ગ્રામ પંચાયત બનવાની સિદ્ધિ મેળવી શક્યું છે. આ બાબતે તાલુકા આરોગ્ય તંત્રની કામગીરી વિશે જાણકારી આપતા આયુષ્માન આરોગ્ય મંદિર હૈદરાબાદના કર્મચારી ભાવિન ચૌધરી જણાવે છે કે ટીબી મુક્ત પંચાયત અંતર્ગત આરોગ્ય સ્ટાફ દ્વારા 3 મહિના સુધી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. વધુમાં ટીબી મુક્ત પંચાયતના માપદંડો અનુસાર 66 સ્પુટમ અને 27 એક્સરે રિપોર્ટ કરતા એક પણ ટીબીનો પોઝિટિવ કેસ નોંધાયો નથી. આ રીતે હૈદરાબાદની ટીબી મુક્ત પંચાયત જાહેર કરવામાં આવી છે. ટીબી એ જીવલેણ ચેપી રોગ છે અને તેનાથી બચવા માટે આરોગ્ય તંત્ર દ્વારા ટીબી મુક્ત પંચાયતની વિભાવના અમલમાં મૂકવામાં આવેલ છે. ટીબી મુક્ત ગ્રામ પંચાયત માટે અમુક નિશ્ચિત માપદંડો હાંસલ કરવાના હોય છે, જેમ કે ગ્રામ પંચાયતમાં 1000ની વસ્તીએ એક કે તેથી ઓછો ટીબીનો કેસ હોય, 1000ની વસ્તીએ 30 કે તેથી વધુ શંકાસ્પદ ટીબીના સ્પુટમ લેવામાં આવેલ હોય, તેમજ સારવાર હેઠળના તમામ ટીબીના દર્દીની દવાની અસરકારકતા માટેની તપાસ કરવામાં આવેલ હોય, તમામ દર્દીની બેંકના ખાતાની માહિતી લેવામાં આવેલ હોય, દરેકને નિક્ષય પોષણ યોજનાનો પ્રથમ હપ્તો મળેલો હોય, દરેક દર્દીને પોષણ કીટ મળેલો હોય અને અગાઉના વર્ષનો સક્સેસ રેટ 85%થી વધુ હોય તેવા તમામ માપદંડો સિદ્ધ કરે તેવી ગ્રામ પંચાયતને ટીબી મુક્ત ગ્રામ પંચાયત જાહેર કરવામાં આવે છે. માતર તાલુકાના આયુષ્માન આરોગ્ય મંદિર હૈદરાબાદની આરોગ્ય ટીમ દ્વારા આ ગામમાં તમામ માપદંડો પૂર્ણ કરી તાલુકામાં આ પ્રકારનું સૌપ્રથમ ટીબી મુક્ત પંચાયતનું બિરુદ હાંસલ કરેલ છે, જે અન્ય ગ્રામ પંચાયત માટે પ્રેરણારૂપ છે.